ચાલો, અમારી સભા ફૂલ થઈ ગયું છે એટલે માફ કરજો, હમણાં બંધ થઈ જાય ફોન મારો.
સ્ટોરેજ પૂરી થઈ.
તો આવી રીતે તમને વ્યૂ બતાવી દઉં મસ્તનો. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five Kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો બધા ઠાકોરજીના દર્શન કરી લ્યો. આજે તો બ્યુટીફુલ ફ્લાવર આપ્યા છે કે કે મારી ફ્રેન્ડ લાવી હતી, એટલે મારી ફ્રેન્ડ છે ને લાવી હતી ફ્લાવર, બહુ જ મસ્તના ઠાકોરજી માટે, બહુ મસ્તના. ગઈકાલે લાવી હતી, ગઈકાલે મળી હતી મને. તો પછી આજે ભગવાનને આવી રીતે ફ્લાવર અર્પણ કરી દીધા છે ને. એ છે ને મુસ્લિમ છે. અમે સત્તર વર્ષ પહેલાં મળેલા હતા. ફરીથી સત્તર વર્ષ પછી એને મારા લાડવા યાદ આવ્યા કે કે હું ટિકટોકમાં છું ને, તો પછી ટિકટોકમાં મને કે મને લાડવા બનાવી આપ. તો ઓર્ડર હતો ને, તો પછી એના એની સાથે એટલે લાડવાનો ઓર્ડર હતો, તો પછી એના પણ લાડવા મેં બનાવી દીધા. અને સત્તર વર્ષ પછી મને મળી તો સાથે સાથે ફ્લાવર પણ લાવી. તો મેં આવી રીતે ઠાકોરજીને અર્પણ કર્યા. ભગવાન કેમ છે દયાળુ? મજામાં છો? બ્યુટીફુલ ફ્લાવર છે, બ્યુટીફુલ દર્શન કરો. ચાલો, મહારાજ બ્યુટીફુલ છે ને, મસ્તના ફ્લાવર લાવી છે તમારા માટે. જો મસ્ત. ચાલો, બ્યુટીફુલ ફ્લાવર ઠાકોરજી માટે લાવી છે. તો આવી રીતે જો ભગવાન આજે છે ને અર્પણ કર્યા છે. ચાલો તુલસીજીના દર્શન કરી લેવો. કેમ છો તુલસીજી? મજામાં છો? મજામાં છો ને? આ વખતે છે ને બારે તુલસીજી થયા છે ને, તો ઘણા બધાના કોલ આવે છે કે બહુ મસ્તના તુલસીજી તમારા તો ગ્રો થયા છે બાલ્કનીમાં. તો ભગવાનની દયા છે આપણા ઉપર, બરાબર ને? આવી રીતે છે ને દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી, જય સ્વામિનારાયણ. ફરીથી ઓઢાડી પણ દઈએ. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જો વેધર છે, વરસાદ છે આજે, બહુ જ નો વરસાદ છે ને ઠંડી પણ છે, એટલે આપણે ઘરમાં જતા રહીએ કે કે આજે પણ માથું ધોયું છે ને એટલે કાન દુખે નહીં. ચાલો નાસ્તા પાણી જમવા. આજે છે નાસ્તા પાણીમાં સેવ મમરા, આ સેવ મમરા છે, રોટલી છે, ગુંદાનું અથાણું છે અને ચાય છે. ચાલો બધા ચાય પાણી નાસ્તા જમવા. મહારાજ મસ્ત લાગે છે ને. ચાલો સત્સંગ દીક્ષાનો પેલો જ શ્લોક બોલી દો. સ્વામિનારાયણ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ સર્વેભ્ય પરમામ શાંતિમ આનંદમ સુખમર્પયેત. સ્વામિનારાયણ ભગવાન એટલે કે સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મારા સર્વને સુખ શાંતિ અને આનંદ અર્પે.
ભગવાનને ચાર વાગ્યાનું ફ્રૂટ આપી દીધું છે ને આ છે ભગવાનના ફૂલ, એટલે હાથમાં આપી દઈશું. અને આ ફૂલ છે ને મારી ફ્રેન્ડ લાવી છે, સરસના ફૂલ છે ને. ભગવાને છે ને હવે રીતે ચાદર ઓઢાડી દીધી છે. આજે છે ને જરાક મોડું થતું હતું ને છે ને, એટલે ગુણાતીતાનંદ સ્વામીને સરખી રીતે ચાદર એટલે કે સ્કાર્ફ આપી ના શકી, માફ કરજો ભગવાન.
હો ને દયાળુ. ચાલો આમ રાખી દીધું. આવી રીતે છે. ભગવાનને છે ને ઠંડી લાગે છે, બરાબર? એટલે આપણે મંદિરે જઈએ ને ભગવાનને ઠંડી ના લાગવી જોઈએ ને, સાચી વાત ને? ભગવાને આપ્યા છે બોર. મકર સંક્રાંતિમાં તો બોર ના આપી શકી, અત્યારે આપી શકી. જો આવી રીતે બોર આપી દીધા છે ભગવાને. ચાલો હું જાઉં છું મંદિરે, શેર કરાવશું. ચાલો હું મંદિરે નીકળું, કટન બંધ કરી દઉં. કટન બંધ કરવા પડે. એ છે મુસલમાન, પણ એમને જોવો તમે, એમને કેટલો મહિમા છે. આપણે ફ્રેન્ડશીપ રાખી હોય ને તો રિટર્નમાં ફ્રેન્ડશીપ મળે. એટલે કે ભલે તમે તમે ફ્રેન્ડશીપ રાખો ને એટલે સામેવાળા ફ્રેન્ડશીપ રાખે. સત્તર વર્ષ પછી ટિકટોકમાં એને હું મળી સત્તર વર્ષ પછી. તો ગઈકાલે મળી હતી, ગઈકાલે મળીને તો એને લાડવા જોતા હતા કે કે સત્તર વર્ષ પહેલાં જ્યારે એને ડિલિવરી આવી ને ત્યારે મેં બનાવી આપ્યા હતા. તો એનો છોકરો સત્તર વર્ષનો થયો તો એને ખબર પડી ને કે જ્યોતિ લાડવા હજી બનાવે છે. તો મેં લાડવા બનાવી દીધા ને તો ગઈકાલે આવી હતી કલેક્ટ કરવા. તો એને ફ્લાવર એ છે ને ફ્લાવર લાવી. સોરી, વિડીયો ઉતારતા ભૂલી ગઈ છું તો માફ કરજો. જેવી રીતે આ ફ્લાવર લાવી છે, બ્યુટીફુલ ફ્લાવર લાવી છે. એ વિડીયો તમને આવશે, હું મૂકીશ. યા ચાલો હું જાઉં છું હવે, હું નીકળું, નકર છે ને મોડું થઈ જશે ને પછી છે ને પ્રદક્ષિણા કે કંઈ થાય નહીં. હવે થોડું થોડું અંજવાળું થશે. મકર સંક્રાંતિ ગઈ ને એટલે હવે દિવસ છે ને થોડા મોટા થશે. આવું છે વેધર અમારે. પોણા પાંચ થવા આવ્યા છે. હવે થોડું થોડું અંજવાળું થઈ ગયું છે, થોડું થોડું અંજવાળું કે હવે દિવસ મોટા થશે, બરાબર? દિવસ મોટા થશે. નીલકંઠવર્ણી મહારાજ કેમ છે દયાળુ? ઝાકર થઈ ગઈ છે. ગાડી ઓન કરી લઈએ આપણે. શ્વાસ ચડી જાય છે. નીલકંઠવર્ણી મહારાજ દેખાય? હે, ક્યુટ ક્યુટ થઈ ગયા છે ને, ક્યુટ ક્યુટ લાગે છે ને. ગાડી ચાલુ કરી લીધી છે. એવો શ્વાસ ચડે છે. ચાલો તમને મંદિરે જઈને અમે મળીશું. ચાલો આપણે નીકળી ગયા છે મંદિરે જવા માટે. તમને જરાક મારો છે ને ટ્રાયપોડ સરખું હાલતું નથી, મને માફ કરજો. જેટલું બતાવાય ને એટલું જોઈ લેજો, બરાબર? સાચી વાત.
<laughs> ઓલું ટોચ છે નહીં દેખાય, દેખાય છે મારું હોલ્ડર, દેખાય છે તમને હોલ્ડર. આવા રોડ છે. હવે થોડો થોડો દિવસ મોટો થશે હો, મજા આવશે. મોટા દિવસ થાય ને તો મજા આવે. આવી રીતે અંજવાળું હોય ને તો I like it you know. જો આ છે અમારા બર્મિંગહામના રોડ. હવે થોડું થોડું અંજવાળું થઈ ગયું છે, બરાબર. હવે થોડું થોડું અંજવાળું થશે, કેમ કે ઉત્તરાયણ ગઈ ને એટલે ઉત્તરાયણથી છે ને મોટા દિવસ, એટલે કે લાંબા દિવસ થાય. સાચી વાત ને? સોરી હો, તમને અટપકું દેખાતું હશે પણ માફ કરજો ગાઈસ. અમે છે ને પ્રોફેશનલ થવા માગીએ છીએ પણ થવાતું નથી અમારાથી. ટ્રાય બહુ કરું છું. મારા વિડીયો પ્લીઝ વાયરલ કરો, પ્લીઝ મારા વિડીયો જોવો યાર, બહુ મહેનત કરું છું. સબસ્ક્રાઈબ ના કર્યો તો કરજો, લાઈક કરજો, શેર કરજો પ્લીઝ. બધાને વિનંતી કરું છું યાર, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. બહુ ઠંડી છે, my God. ચલો, ઘણો ટાઈમ પછી ગાડીમાં છે ને તમને ભજન નથી સંભળાવ્યું તો સંભળાવી દઈએ, હે ને? કયું સંભળાવું? તમારી મૂર્તિ વિના બીજું તો કંઈ ગમે જ નહીં આપણે. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં, હું તો એ જ માંગુ છું જોડી હાથ રે, બીજું મને આપશો માં, આપો તમારા જનનો સંગ રે, આપો તમારા જનનો સંગ રે, બીજું મને આપશો માં, હે મને આપશો માં, આપો પ્રેમાનંદને હજુર રે, બીજું મને આપશો માં, તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં, મને આપશો માં, હે મને આપશો માં, આપો પ્રેમાનંદને હજુર રે, બીજું મને આપશો માં, તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. ચાલો, આપ લોગ અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti fake adventures. Bye bye guys, bye bye.